વર્ષ 2002માં બનેલી ગોધરા કાંડની ઘટનાથી સમગ્ર દેશ વાકેફ છે, ત્યારે આખરે હવે 22 વર્ષ પછી આ ઘટનાને મોટા પડદા પર ફરીથી એક વખત જીવંત કરવામાં આવી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વર્ષ 2002માં ગુજરાતમાં ગોધરાની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો. અત્યાર સુધી આ ઘટનાની પૃષ્ઠભૂમિ પર ચાંદ બુઝ ગયા, પરઝાનિયા, ફિરાક જેવી ફિલ્મો અને દસ્તાવેજી ફિલ્મો બની છે. આ ઘટનાના 22 વર્ષ બાદ ફિલ્મ અકસ્માત કે કાવતરું ગોધરા બની છે, જેનું ટીઝર આજે લોન્ચ કરવામાં આવ્યું છે. એક્સિડન્ટ ઓર કોન્સ્પિરસી ગોધરાનું નિર્દેશન એમ કે શિવાક્ષ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે બીજે પુરોહિત અને રામકુમાર પાલ ફિલ્મના નિર્માતા છે. આ ફિલ્મ 1 માર્ચે સિનેમાઘરોમાં રિલીઝ થશે. ટીઝરને શેર કરતી વખતે મેકર્સે લખ્યું કે ગોધરાનું ટીઝર હવે આવી ગયું છે. શું તે અકસ્માત હતો કે કાવતરું? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. ગોધરા અકસ્માત કે કાવતરું ગોધરા ઘટનાની તપાસ માટે રચાયેલા નાણાવટી મહેતા કમિશનના અહેવાલ પર આધારિત ફિલ્મ છે. ફિલ્મમાં અમે ગોધરાકાંડની સત્યતાને ઉજાગર કરીશું. આજે પણ દર્શકોને વર્ષ 2002 બહુ સારી રીતે યાદ હશે. ગુજરાતમાં આ દુઃખદ ઘટનાનો ભોગ બનેલા લોકોની વાસ્તવિક વાર્તા 1 માર્ચ 2024ના રોજ મોટા પડદા પર રજૂ કરવામાં આવશે. આ ફિલ્મમાં રણબીર શૌરી, પંકજ જોશી વગેરે જેવા અનેક પ્રતિભાશાળી કલાકારો પણ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.